દીવ ખાતે દ્રોપદી મુર્મુનું આગમન થતાં એરપોર્ટ પર ઉષ્માભર્યું સ્વાગત કરવામાં આવ્યું. તેઓએ આઈએનએસ ખૂખરી મેમોરિયલ પર શહીદોને શ્રદ્ધાંજલિ આપી. કેન્દ્રશાસિત પ્રદેશ દીવના નાગવા ખાતે દેશના રાષ્ટ્રપતિ દ્રોપદી મુર્મુનું દીવ ખાતે આગમન થયું હતું, જ્યાં સંઘ પ્રદેશ પ્રશાસક પ્રફુલ પટેલે તેમનું ભવ્ય સ્વાગત કર્યું હતું. રસ્તા પર તેમને અલગ અલગ લોકનૃત્યો તથા વિદ્યાર્થીઓ દ્વારા કતારબંધ લાઇન લગાડી હાથમાં તિરંગો ફરકાવી તેમનું સ્વાગત સન્માન કર્યું હતું. તેઓ એરપોર્ટથી સીધા દીવ ખૂખરી મેમોરિયલ પહોંચ્યા હતા, જ્યાં તેમણે આઈએનએસ ખુખરી યુદ્ધ જહાજના શહીદ થયેલા જવાનોને તેમને ભાવભીની શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી અને બે મિનિટનું મૌન રાખી શ્રદ્ધાંજલિ આપી હતી.
ઓડિશાથી આવેલા નારાયણ સાહુએ રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુની કૃતિ સેન્ડ આર્ટ દ્વારા બનાવવામાં આવી હતી, જેની દ્રૌપદી મુર્મુએ ખૂબ જ પ્રશંસા કરી હતી.
દેશની શ્રીમતી દ્રૌપદી મુર્મુના સ્વાગતમાં અમે અહીંયા ગરબો પ્રસ્તુત કરી રહ્યા છે. અમે ખૂબ ઉત્સાહથી ગરબો પ્રસ્તુત કરવાના છે.
આજે રાષ્ટ્રપતિ અમારા અ, દીવમાં આવી રહ્યા છે, જે અ, તેના આયોજન માટે અમારા વિદ્યાર્થીઓ છે અહીંયા ગરબાનું આયોજન કરવામાં આવેલું છે. તો અહીંયા અમારા વિદ્યાર્થીઓ છે એ અહીંયા સ્ટેજ ઉપર ગરબો રજૂ કરશે. Thank you.
Good evening and जय हिंद। मेरा नाम है हर्ष मुकेश सोलंकी। आज अ, हमारे गैलेक्सी इंग्लिश मीडियम स्कूल के विद्यार्थी हमारे रा, राष्ट्रपिता महोदया द्रौपदी मुर्मू के welcome के लिए यहाँ आ आए हैं। आज अ, हम ये दिन हमारे दीववासियों के लिए बहुत ही अच्छा दिन है।
लोगों में कैसा उत्साह है?
लो, लोगों में बहुत ही बढ़िया उत्साह है, क्योंकि हमारे दीव में महोदया द्रौपदी मुर्मू आए हैं, तो लोगों हमारे दीव के लोग बहुत ही खुश हैं।
તમારું નામ?
મારું નામ અક્ષર યોગેશભાઈ જેઠવા. અમે ગોંડલ ગુજરાતથી આવ્યા છીએ. અમારું ગરબા ગરબાનું ઇન્સ્ટિટ્યૂટ છે સપ્તક નામનું, અને આજે અમે પ્રેસિડેન્ટ શ્રી અ, અ, દ્રૌપદી મુર્મુ મુર્મુ આવ્યા છે એના માટે નૃત્ય કરવાના છીએ.
કેવો ઉત્સાહ છે તમારા ગ્રુપની અંદર?
અમારા ગ્રુપની અંદર બહુ જોરશોરથી ઉત્સાહ છે, કારણ કે અમારા દેશના પ્રેસિડેન્ટ આવ્યા હોય એટલે એના માટે અ, દમખમથી અમે આજે રમીશું.
काफी सारी तैयारियां कर रखी है मैडम के स्वागत के लिए। जितना दिवस हमारे दिल से जितना भी बन पड़े उतना मैडम के स्वागत में हम लोग कर रहे हैं। मैडम के आने से हमारे दीव में काफी खुशी की लहर है और दीववासियों में त्योहार जैसा माहौल भी है। धन्यवाद।